સાવલી પોઈચા રોડ ઉપર આવેલ કેતન ફાર્મમાં દસમા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના સ્વર્ગસ્થ પિતાના જન્મદિન નિમિત્તે દસમા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નમાં આઠસો ને ઇઠ્યોતેર નવ દંપતીઓને આશીર્વાદ આપવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, વડોદરા સાંસદ હેમાંગ જોશી સહિત ધારાસભ્યો, હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પાંચ મુસ્લિમ જોડાઓએ પણ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ધારાસભ્યના પિતાના નામે ચાલતા સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધી છ હજાર બસોથી વધુ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડી ચૂક્યા છે. આ શુભ પ્રસંગે એક લાખથી વધુની જંગી જનમેદનીને સંબોધીને મુખ્યમંત્રીએ નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. મુખ્યમંત્રી દ્વારા સંબોધનમાં પાણીનું ટીપું ટીપું બચાવો અને એક માના સોગંદ ખાઈને પ્રતિજ્ઞા લો કે બધા એક પેડ મા કે લીએ રોપવાની અપીલ કરી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, સાંસદ સહિત જિલ્લાના મોટાભાગના ધારાસભ્યો હાજર રહ્યા હતા.
ધારાસભ્ય.
સાવલી સાથે તેમનો ખૂબ ગર્વ છે. સાવલીની જનતા રાજ્યના માનનીય મુખ્યમંત્રી.
Sir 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 sir.
આજે તારો સમય કાલે.
ના ના ના, બરાબર છે. પબ્લિક દેખાય છે. ઝૂમ કર, ઝૂમ કર.
ભલે ખોડો મારો સથવારો, નહીં પડે તને કોઈ હકવારો, નહીં પડે તને કોઈ હકવારો.
મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદારના સિત્યોતેરમાં જન્મ દિવસ નિમિત્તે આઠસો ને નેવું સર્વજ્ઞાતિ નવયુગલોના દસમા સમૂહ લગ્નોત્સવ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, મારા સાથી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણભાઈ શુકલ, સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ગાયત્રીબા ગાયત્રીબા મહિડા, જે આયોજક છે એ અહીંના જ લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર તથા એમના પરિવારજન અને એમના સાથી મિત્રો, મારા સાથી ધારાસભ્ય શ્રી શ્રી મનુભાઈ પટેલ, શ્રી કેયુરભાઈ રોકડિયા, શ્રી યોગેશભાઈ, નમસ્કાર. શક્તિ અને ભક્તિના પર્વ ચૈત્રી નવરાત્રિના આપ સૌને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે અહીંયાથી કેતનભાઈએ એમના પિતાશ્રીના જન્મદિવસ નિમિત્તે આઠસો ને નેવું નવયુગલોને એમના લગ્ન જીવન નિમિત્તે આ દસમો સમૂહ લગ્નોત્સવ યોજ્યો છે. અને એમની દિલની ઈચ્છા પણ છે કે જીવે ત્યાં સુધી આવા સમૂહ લગ્નોત્સવ એ કરતા રહે. તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની આ ઈચ્છા ભગવાન પૂરી કરાવે. જ્ઞાતિઓના એક બે નહીં પણ આઠસો ને નેવું આપણે બધાએ જોયા છે કે આપણે ત્યાં આગળ કોઈ પ્રસંગ, એક પ્રસંગ કરતા હોય તો એની અંદર મહિનાઓથી આપણે એની તૈયારી કરતા હોય અને આઠસો ને નેવું યુગ.
દસમો સમૂહ લગ્ન મહોત્સવ હોય અને આમાં આઠસો ચોર્યાસી નવયુગલ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડતા હોય ત્યારે આ પ્રસંગને શોભાવવા માટે, આ નવયુગલ દંપતીઓને આશીર્વાદ આપવા માટે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ અને મૃદુ અને મક્કમની સાથે એક વાક્ય હું વધારે ઉમેરીશ કે આધ્યાત્મિક જીવ એવા અમારા આપણા સૌના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું સ્વાગત કરું છું. એવી જ રીતે અમારા મારા યુવા મોરચાથી હું જેમની સાથે મેં કામ કર્યું છે, જેમને ઘણું મને શીખ્યું પણ છે, એવા અમારા વિધાનસભાના અધ્યક્ષ અને અમારા મોટાભાઈ સમાન માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, એ જ રીતે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી અને મને ગઈકાલે કહેતા હતા કે આટલા બધા જણ આવવાના હોય તો હું તમને લોડ આપું તો, મેં સાહેબ તમે નહીં આવો તો વધારે લોડ પડશે, એના કરતાં આવો તો વધારે લોડ પડશે. તો એમને પણ આપણે માન્ય હર્ષભાઈ સંઘવીને પણ આપણે તાલીઓથી વધાવીએ. એવી જ રીતે અમારા